વિદ્યાર્થી મિત્રો, આમ તો હિમાંશી શેલતની વાર્તાઓ વિશે મેં એક લાંબો વિડીયો મૂકેલો છે. એમની બારથી ચૌદ વાર્તાઓ આખી રેકોર્ડ પણ કરી છે. એમની અમુક વાર્તાઓ વિશે પણ નિરાતે માંડીને વાત કરી છે. પણ છતાંય કેટલાક વિદ્યાર્થીઓનો એવો આગ્રહ છે કે અમારે અંધારી ગલીમાં સફેદ ટપકા એ અભ્યાસક્રમમાં છે એટલે થોડી વાત કરો. તો એક જ સંગ્રહને ધ્યાનમાં રાખીને આપણે આજે વાત કરીશું. અંધારી ગલીમાં સફેદ ટપકા એ હિમાંશી શેલતનો બીજો વાર્તા સંગ્રહ, પહેલો અંતરાલ, અને ઓગણીસો ને બાણુંમાં ત્રેવીસ વાર્તા સાથેનો અંધારી ગલીમાં સફેદ ટપકા એ એમનો બીજો વાર્તા સંગ્રહ. અત્યારે હિમાંશી શેલતના કુલ બાર વાર્તા સંગ્રહ બહાર પડેલા છે. અંધારી ગલી પછી સત્તાણુંની અંદર એ લોકો, બે હજાર બેમાં સાંજનો સમય, બે હજાર બેની અંદર જ પંચવાયકા, બે હજાર ચાર ખાંડણીયામાં માથું, બે હજાર નવ ગર્ભગાથા, બે હજાર અગિયાર ઘટના પછી, બે હજાર પંદર એમના જીવન, બે હજાર અઢારમાં એક અદ્ભુત વાર્તા સંગ્રહ બહાર પડ્યો જેની હું આવતીકાલે વાત કરવાની છું, એ ધારો કે આ વાર્તા નથી. બે હજાર બાવીસમાં આકાશને અડતી બાલ્કની અને બે હજાર ચોવીસમાં કોતરમાં રાત. તો આપણે જાણીએ છીએ કે પ્રતિબદ્ધ વાર્તાકાર છે, સામાજિક નિસ્બત સાથે લખનારા પણ કલાત્મકતાની સાથે જરાય બાંધછોડ નહીં કરનારા એવા એ વાર્તાકાર. પણ આનંદની વાત એ છે કે દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ ઓગણીસો ને છપ્પનથી શરૂ થયો, પણ ઓગણીસો છન્નુંમાં અંધારી ગલીને જ્યારે મળે ત્યારે ટૂંકી વાર્તાના સ્વરૂપને પહેલી વાર અકાદમી એવોર્ડ મળ્યો, એના પહેલાં નહોતો મળ્યો. પછી તો સુમન શાહને પણ મળ્યો, પછી મોહન પરમારને પણ મળ્યો, પણ એના પહેલાં ટૂંકી વાર્તાના સ્વરૂપને અકાદમી એવોર્ડ દિલ્હીનો નહોતો મળ્યો. તો આપણે આ અંધારી ગલીમાં સફેદ ટપકા વિશે થોડીક માંડીને વાત કરીશું. જે લોકોને હિમાંશી શેલત વિશે વધારે જાણવું હોય એમના માટે એક માહિતી કે હિમાંશી શેલત અધ્યયન ગ્રંથ એવું પાર્શ્વનું પ્રકાશન છે, જેની ઉપર આ જ ફોટો તમને દેખાશે, એટલે એ પણ તમે જોઈ શકો.
જે સમયે હિમાંશી શેલત વાર્તા લખવાનો આરંભ કરે છે એ સમયે ગુજરાતી ટૂંકી વાર્તા આધુનિકતાથી સ્પષ્ટપણે છેડો ફાડી ચૂકી હતી. આઝાદી પછીનો આ સૌથી વિકટ અને સંકુલ કહી શકાય એવો સમયગાળો હતો. એક બાજુ બબ્બે અનામત વિરોધી આંદોલનોએ ગુજરાતના સમાજ જીવનને ખળભળાવી મૂક્યું હતું, એમાં રામ જન્મભૂમિ આંદોલને થાગડ થીગડ કરી માંડ માંડ સાચવેલા સમાજ જીવનના લીરે લીરા કરી નાખ્યા. હિમાંશી શેલત પછીથી જે વાર્તાઓ લખે છે એની અંદર તો પછી બાબરી ધ્વંસ, મુંબઈના વિસ્ફોટો, બે હજાર એકનો ધરતીકંપ, બે હજાર બેના વરવા તોફાનો, આ બધા વિષય તરીકે આવે છે. પણ અંધારી ગલીમાં સફેદ ટપકા એ ઓગણીસો ને બાણુંમાં બહાર પડ્યો છે. માનવ સર્જિત આપત્તિઓ અને કુદરતી આપત્તિઓની સમાંતરે બદલાઈ રહેલું માનવ મન, સમૂહની માનસિકતા, તંત્રની બધિરતાને હિમાંશી શેલત કળાના ધોરણે આલેખે છે. અંધારી ગલીમાં સફેદ ટપકાની જે ત્રેવીસ વાર્તાઓ છે એમાં જે મહત્વની વાર્તાઓ કહી શકાય, સુવર્ણફળ, ઠેકાણું, પ્રેમ પદાર્થ, મનુભાઈના જીવનનો એક મહત્વનો દિવસ, ઘરભણી, સંમોહન, અજાણ્યો, એક માણસનું મૃત્યુ, ધ્યાન સ્થિત્યંતર, સમય, હાથ, અશ્વિન નામે એક સન્મિત્ર, જવનિકા, વર્ષો પછી, સુંદર અમૃતા અને વૃક્ષ, કાલ સુધી તો, મનસુખ, બળતરાના બીજ, પછડાટ, છત્રીસમે વર્ષે ઘટનાની પ્રતીક્ષા, અંધારી ગલીમાં સફેદ ટપકા અને ત્રેવીસમી વાર્તા છે એ સુકુમાર. પણ જે બહુ જાણીતી થઈ, પછીથી પણ જે સંપાદનોમાં સ્થાન પામતી રહી એ છે સુવર્ણફળ, એક માણસનું મૃત્યુ, કાલ સુધી તો, બળતરાના બીજ, છત્રીસમે વર્ષે ઘટનાની પ્રતીક્ષા અને અંધારી ગલીમાં સફેદ ટપકા. આ આ ત્રેવીસ વાર્તામાંથી સૌથી મહત્વની વાર્તાઓ સાબિત થઈ. હિમાંશી શેલતે અંતરાલ નામના એમના પહેલા વાર્તા સંગ્રહની પ્રસ્તાવનામાં આવું લખેલું કે વાંચવાનો રસ સાવ સુકાઈ જાય એટલી હદે પહોંચતી ક્લિષ્ટતા, ટેકનિકની વધુ પડતી ચિંતા અને આળપંપાળ કે ભાષાના આંજી દે એવા ઝગમગાટ કે ચબરાકીની તરફેણમાં હું નથી.
પહેલા સંગ્રહમાં એમણે જે વિધાન કર્યું એનું સાતત્ય અંધારી ગલીમાં સફેદ ટપકામાં તો છે જ, પણ પછીના બાર વાર્તા સંગ્રહ સુધી એમનું આ વિધાન સાતત્યપૂર્વક જળવાઈ રહ્યું છે. આપણી આસપાસના પરિવેશમાં આકાર લેતી રોજિંદી ઘટનાઓમાંથી જ હિમાંશીબેન વાર્તા ઘડે છે. ઘટનાઓ છે પણ ક્યાંય ભારજલ્લી નથી બની, તો ઘટના શોધવી પણ નથી પડી. ઘટનાના વજનથી એમની એકેય વાર્તા કચડાઈ પણ નથી જતી. અહીં ઘટનાના કારણ એવા ક્રિયાશીલ પાત્રો છે, તો પાત્રોના આંતરસંવિદમાં ઊભા થતા સૂક્ષ્મ સંચલનોમાંથી નિપજતી ઘટનાઓ છે. લગભગ બધી જ વાર્તાઓમાં પાત્રના આંતરસંવિદમાં જબોળાઈને આવતી ઘટનાઓ પાત્રની સંવેદનાને ભાવકની બનાવી દેવા માટે સક્ષમ છે. હિમાંશી શેલતનો વાર્તાકાર તરીકેનો આગવો ગુણ લાઘવ. લાઘવ એટલે શક્ય એટલું ટૂંકમાં કહેવું. આ એમની બધી જ વાર્તાઓમાં બારમા સંગ્રહ સુધી લાઘવનો ગુણ એમની અંદર જળવાઈ રહ્યો છે. મર્યાદિત ફલક પર ચુસ્ત માળખું રજૂ કરવાનો ટૂંકી વાર્તાનો પડકાર હિમાંશી શેલત આસાનીથી ઝીલી બતાવે છે. કોઈને આ લેખ જોતો હોય તો વાર્તા સંદર્ભ નામના મારા પુસ્તકમાં છે. સ્ત્રી સ્વાતંત્ર્ય કે એવી તેવી પ્રચારાત્મક વાતોથી દૂર રહીને લખતા હિમાંશી શેલતના અંધારી ગલીમાં સફેદ ટપકાની દસ વાર્તાઓના કેન્દ્રમાં સ્ત્રી છે. દરેક સ્ત્રીનું પોતાનું આગવું સંવેદના જગત છે, જે ભાવકને જરાય અજાણ્યું લાગતું નથી, કારણ કે વાર્તાનો પિંડ તો આસપાસના પરિવેશમાં આકાર લેતી ઘટનાઓમાંથી જ બંધાયો છે. સુવર્ણફળ વાર્તામાં તેતાલીસ અને પિસ્તાલીસ વર્ષની બે બહેનો વત્સલા અને સુમિત્રા એકમેકના સહારે બીબાઢાળ એકવિધ જિંદગી જીવે જાય છે. જિંદગીના એક વળાંક પર વત્સલા પ્રૌઢ ચંદ્રવદન જાગીરદારના પ્રેમમાં પડે છે અને આજ સુધી ગોઠવી રાખેલી જિંદગી અચાનક જ વેરવિખેર થઈ જાય છે. આ લગ્નથી સમાજને કેવો આંચકો લાગશે એ રસ વાર્તાકારનો નથી. અહીં તો વત્સલાના લગ્નથી સુમિત્રાના હૈયામાં જે ઝંઝાવત સર્જાયો છે એની વાત છે.
સુમિત્રાને એ જ નથી સમજાતું કે આવું વત્સલા સાથે જ કેમ થયું? પોતાની બાબતમાં પણ કદાચ આવું બની શક્યું હોત, કદાચ એ પોતે જ ચંદ્રવદનને પહેલાં મળી હોત તો તો પણ એવું તો નથી થયું. જો આ ઈર્ષાનું એક રૂપ છે. પર્વતની ટોચ પરથી ખીણમાં પટકી દેતી મનોદશામાં સુમિત્રા માટે પ્રશ્ન છે કે ટકવું કઈ રીતે? અને સુમિત્રાનું મન અચાનક જ રસ્તો શોધી કાઢે છે. વત્સલાનું આ નવું લગ્ન જીવન નિષ્ફળ જાય એની રાહ જોતા બેસવાનું આ સુવર્ણ ફળ છે. સુવર્ણ ફળ માંગો તે આપે. કોને ખબર આટલી ઉંમરે વત્સલાને કોઈની જોડે ગોઠવાઈ જવાનું ફાવે કે ન ફાવે? નહીં જ ફાવે. એ ઓળખે છે વત્સલાને, જક્કી છે અને કચકચ પણ બહુ વધારે. વત્સલા એમ કંઈ સહેલાઈથી ગોઠવાય એવું નથી. એવું હોત તો કોઈ તેતાલીસ વર્ષ બેસી થોડું રહે. અચાનક એક મમળાવવી ગમે એવી કલ્પના એના હાથ ચડી ગઈ. પણ એમાં વત્સલા પ્રત્યેની ઈર્ષા છે, આવી પડનારી એકલતાનો ઓથાર છે અને સુમિત્રાની એકલા પડી જવાની વેદના એ પણ છે. વત્સલાના પ્રૌઢ શાંત વ્યક્તિત્વમાં અચાનક ફૂંકાતો ફેરફાર સુમિત્રાને નવાઈ પમાડે છે. પણ ટૂંકા ટૂંકા સંવાદથી આ ફેરફારને પામતો વાચક વત્સલા જેટલો જ ખુશ થઈ જાય છે. વર્ષો પહેલાં ઉમાશંકરે બે બહેનોમાં એકબીજાની ઈર્ષા કરતી બહેન, પણ એ લગ્નની ઉંમરની બહેનો હતી. આ રહી ગયેલી બહેનો છે અને એમાંથી એક હવે જતી રહેવાની છે, એની ઈર્ષાની આ વાત છે. બે બહેનોની વાત જવનિકામાં પણ છે. જવનિકા એટલે પડદો. પ્રમાણમાં આ કંઈ એટલી બધી ઉત્તમ વાર્તા નથી, પણ આ વાર્તામાં પરીક્ષા માટે વાંચવા આવેલી દર્શનાની નાની રૂપાળી બહેન ચૌલા દર્શના અને સોહનના સુખી દાંપત્યમાં શંકાની જવનિકા બની બેસે છે. અહીં સોહન ચૌલા નિર્દોષ છે કે દર્શનાની શંકામાં વજૂદ છે એવી કોઈ સ્પષ્ટતા કર્યા વગર ભાવકની કલ્પનાને વિસ્તરવાનો સર્જકે અવકાશ આપ્યો છે. શંકાને દર્શનાના મનમાં જ દ્રઢ થતી, ભૂંસાતી, ફરી વ્યાપતી બતાવી છે. એ આ વાર્તાની વિશેષતા છે. પડદો ખસેડતી, બંધ કરતી દર્શના પોતાની જ શંકાના કારણે સોરાઈ છે. સંકેત પડદાનો સરસ છે, પણ સ્પષ્ટતા નહીં કરવાનો સર્જક સંયમ પણ માન થાય એટલો સરસ છે.
છત્રીસમા વર્ષે ઘટનાની પ્રતીક્ષા એ વાર્તામાં પ્રૌઢ સ્ત્રીના એકાકીપણાને, એની વેદનાને વાચા આપી છે. ખોડંગાતી ચાલ, કમરે ખોસેલ સાડીનો મેલોદાટ છેડો, બાએથી ખોખલું પડતું બ્લાઉઝ, છત્રીસ વર્ષે ધોળા થતા જતા આછા થતા જતા વાળ, આવી સુમી કઈ ઘટનાની પ્રતીક્ષા કરે છે છત્રીસમા વર્ષે? કંઈ બનતું નથી, કંઈ બનવાનું નથી. જીવન જ જ્યાં ઠીંગરાઈ ગયું છે ત્યાં વળી શાની પ્રતીક્ષા? વ્યંજનાને આપમેળે વિસ્તરવાની તક આપતા આ સર્જક મોટે ભાગે મુખર થઈ કશું કહી દેવાની આદત ધરાવતા નથી, પણ આ વાર્તામાં એ થોડા મુખર બન્યા છે. ખરેખર ક્યાં કશું બન્યું હતું? જો કંઈ બન્યું જ નહોતું તો બીવાની જરૂર શી હતી? કશું થયું જ નથી તો નકામો આ ફફડાટ, કશું થતું જ નથી તો નકામી આ બીક, કશું થવાનું જ નથી તો સાવ ખોટો આ વલવલાટ. બધું જ સ્પષ્ટ થઈને સર્જક કહી દે છે. ઓરડીના અંધારામાં ત્રણ આકાર સાથે દેખાતો ચોથા આકારના સાક્ષાત્કારથી જ ભાવક તો સુમીનું ભાવિ પામી જાય છે. બા ફોઈબાની જેમ એક વધારાનો આકાર એની અંદર ઉમેરાવાનો છે, કોઈ એની જિંદગીમાં આવવાનું નથી. છત્રીસમા વર્ષે તે વળી ઘટનાની પ્રતીક્ષા હોતી હશે. હિમાંશીબેનની બહુ જ સરસ વાર્તા એટલે બળતરાના બીજ, બળતરાનું બીજ. પોતે પ્રેમનું નહીં પણ બળતરાનું બીજ હતું, બીજ હતી, માંગીને નહીં પણ વણજોતી આવી પડેલી. એ વાતના જ્યારે ભાન થયું, એ ભાન સાથે જ વાર્તાની નાયિકા બાની વેદનાની સાવ નિકટ જઈ પહોંચે છે. દૂરના ભૂતકાળમાં છેક શૈશવના સંભારણા રૂપે હૈયામાં કોતરાઈ ગયેલો એક વરસાદી દિવસ મોગરાના ફૂલ જેવું મહેકતું સુખ મૂકી ગયેલો. વર્ષો પછીની એક ભીંજાયેલી બપોર એક નવી જ સમજ આપી જીવનને પલટી ગયેલી. એ વરસાદી બપોરે બાએ નાયિકાને એના જન્મની ગોપિત કથા કહી દીધી. બાપુજી બીજી સ્ત્રીને ચાહતા હતા, પણ પરણવું બા સાથે પડ્યું. કાળી બળતરા અને ભયંકર અણગમામાં પોતાનું બીજ રોપાયું હતું. એ જ્ઞાન સાથે જ વાર્તાની નાયિકાને અચાનક જ ઘરનું ઉદાસ વાતાવરણ, તિરસ્કાર અને કંટાળાથી વાસી લાગતી હવા, આ બધું એક સાથે એને સમજાઈ જાય છે. શૈશવના એ વરસાદી દિવસની એ ખોબા જેવડી પણ સાવ સાચા સુખથી ભરેલી ક્ષણોની નક્કરતા એની આખી જિંદગીની મૂડી છે. એક દિવસ વરસાદમાં પલળીને ભાઈ બહેન આવે છે ને બા બધાના માથા કોરા કરી અને બેસાડે છે. એ એક ક્ષણ તો સાચી હતી એવું એને લાગે છે. અને આજે વર્તમાનમાં એક વરસાદી દિવસ બા મરી જવાના ખબર લઈને આવે છે. વેદનાનો બંધાયેલો તંતુ તોડીને બા તો ચાલી ગઈ. હવે વરસાદના દિવસોમાં એનું પોતાનું કોઈ ન રહ્યું. સાવ ટૂંકા વાક્યો, સંવાદોની મદદથી બાનું પાત્ર ઊભું કરતા લેખિકા નાયિકાની એકલતાને પણ એટલી જ તીવ્રતાથી આલેખે છે. કાલ સુધી તો વાર્તાના જે બા છે એ આપણને જરાય અજાણ્યા નહીં લાગે. મોટા ભાગે આપણી આસપાસના જગતની અંદર આ પ્રકારના બા તમને દેખાશે. મોટા ભાગના ઘરમાં અલગ અલગ ઢબે આકાર લેતી સ્ત્રી માનસના એક અંધારા ખૂણાને ઉજાગર કરતી વાર્તા છે કાલ સુધી તો. જે ઘરમાં કાલ સુધી એક ચક્રી શાસન કર્યું હોય, પડ્યો બોલ ઝીલાયો હોય, પોતા વગર કોઈનું ડગલું પણ ન ખસતું હોય, એ ઘરમાં પક્ષઘાતનો ભોગ બની જો જીવવાનું આવે તો કદાચ જીવી શકાય, પણ પોતા વગર પણ ઘર જેમ ચાલતું હતું એમનું એમ જ ચાલે છે, કોઈ જગ્યાએ કશી ખોટ વર્તાતી જ નથી એવી ખબર પડે તો પછી જીવવું બહુ મુશ્કેલ બની જાય, અશક્ય બની જાય. મારા વગર પણ આ દુનિયા ચાલતી હતી એમ જ ચાલે છે એ મહાજ્ઞાન કાલ સુધી તો વાર્તાના બાને કોરી નાખે એવું પીડે છે. સંમોહન વાર્તાની આભા આખી દુનિયા જેની ઈર્ષા કરે એવા અનિરુદ્ધની પત્ની છે. આભાને કોરી નાખતો અસંતોષ વાર્તામાં કોઈ જગ્યાએ તાર સ્વરે વ્યક્ત નથી થયો એ વાર્તાનું જમા પાસું છે. સાપના પ્રતીકથી અતૃપ્ત કામનું આલેખન કરવાનો પ્રયાસ કલાત્મક છે. સળવળાટ, ગૂંચળું વળીને પડેલી અપેક્ષાઓ વગેરેમાં પણ આ સંકેત ગૂંથાતો અને દ્રઢ બનતો જોઈ શકાય છે.
રોજિંદા જીવનમાં બનતી ઘટનાઓ, આસપાસ મળી આવતા મનુષ્યોની વ્યથા વેદનામાંથી આકાર ધરતી વાર્તાઓ પણ આગવી ભાત પાડે એવી છે. ઘટનાઓ એવી મોટી નથી, આકસ્મિક પણ નથી, પણ એની અસર અંતરને વલોવી નાખે એવી છે. દાખલા તરીકે ઠેકાણું વાર્તાના વસંતલાલ અસ્તિત્વની ઓળખનો સમજપૂર્વક ઇનકાર કરી રહ્યા છે. ટોળામાં એકલા પડી ગયેલા માણસની આ વાત છે. આપણી વેદનાનો ક્રોસ આપણે જ ખભા પર લઈને ચાલવાનું છે, એમાં કોઈ કશી મદદ નથી કરવાનું, એવો કોઈક અસ્તિત્વવાદી સૂર પ્રગટાવી જાય છે અશ્વિન નામે એક સન્મિત્ર વાર્તા. એશ આરામ માયા વૈભવમાં રાચતા બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળતા આપણા સ્વામી મહારાજા પરનો કટાક્ષ ધ્યાન વાર્તાની અંદર એની રજૂઆતની ખૂબીને કારણે આસ્વાદ્ય બન્યો છે. તો સપના તૂટવાનો જરાય ખખડાટ મનસુખ વાર્તામાં સર્જકે થવા દીધો નથી. આવા તો કેટલાય મનસુખ પોતાના નામની તકતી બારણા પર લગાવતા હશે અને મનોમન એને પાછી પણ કાઢી નાખતા હશે. વાસ્તવ જગતની એકલતાને ઊભી કરવા જેની કલ્પના કરી છે એવા સ્વપ્ન જગતને ઊભું કરવા અને અજાણી વ્યક્તિને ટેકે પોતાની એકલતાને ખોડવાના પ્રયાસ કરતા સુંદર અમૃતા અને વૃક્ષનો નાયક સુંદર અને પછડાટ વાર્તાના રમણીકલાલની નિષ્ફળતા આપણને ઊંડે ઊંડે સુધી સ્પર્શી જાય છે. જે વાર્તાના શીર્ષક પરથી આખા સંગ્રહનું નામ પડ્યું છે અંધારી ગલીમાં સફેદ ટપકા, એ વાર્તાની અંદર એક બહુ જ મોટો પ્રશ્ન સર્જક બદાવતી ઉપાડે છે. જે સમાજમાં હું ને તમે રહીએ છીએ ત્યાં વિધવા સ્ત્રીઓએ કાશી જઈને રહેવાનું છે. બાળ વિધવાથી લઈ અને વૃદ્ધ ઉંમર હોય એવી વિધવા ત્યાં એમના આશ્રમો છે. સફેદ સાડીઓ, માથા પર વાળ નહીં, એવા એવી ઢગલાબંધ સ્ત્રીઓ ત્યાં રહે છે. એ વિષયને અંધારી ગલીમાં સફેદ ટપકા, ભીંસી નાખે એવી ગલીઓ, એવા ઘર, થોડીક વાત અંદરથી વાર્તામાંથી કરીશ, પણ એક પ્રશ્ન પહેલા કરીશ. મનોવિજ્ઞાન એવું કહે છે કે સ્ત્રી છે એ કુટુંબ સાથે સીધી સંકળાયેલી છે, પુરુષ વાયા પત્ની સંકળાય છે. એટલે જ્યારે સ્ત્રી પહેલા મરી જાય અને પતિ એકલો રહે ત્યારે પુરુષને બહુ પ્રશ્નો થાય છે, એ નથી ટકી શકતો, કારણ કે એનું બધું જ પત્ની સંભાળતી હોય છે, એ એકલો પડી જાય છે. પણ પતિ મરી જાય તો સ્ત્રી એકલી કદી નથી પડતી. એ બાળકો, એમના બાળકો, ઘર ગ્રહસ્થી, પડોશીઓ, દીક સાસરે ગયેલી દીકરીઓ, આ બધા સાથે સગાના વ્યવહારો, આ બધા સાથે સ્ત્રી સીધી સંકળાયેલી હોય છે. એટલે એને દુઃખ થતું હશે પતિના ગયાનું, પણ એ એકલી નથી પડી જતી. અને છતાંય આશ્રમો વિધવાઓના જ છે, વિધુરોના નથી. કેમ? જે ખરેખર એકલા પડી જાય છે એ સમાજમાં રહે છે, અને જે સમાજ અને કુટુંબ સાથે બિલકુલ ગાઢ સંકળાયેલી છે એ સ્ત્રીએ કાશી જવાનું કેમ? એ સ્ત્રી છે એટલે. આ પ્રશ્ન આ વાર્તા ઉઠાવે છે. જે ભાગીરથી આશ્રમમાં વાર્તાની નાયિકા પહોંચી છે કોઈને મળવા, ત્યાં થોડીક લીટીઓ હું વાંચીશ. એક મોટા ખંડમાં શેતરંજી પર સફેદ રંગના નાના મોટા ટપકા ગોઠવાયા હતા. નાના મોટા ટપકા. એ આવી છે પાર્વતી અને સુલક્ષણાના ખબર પૂછવા. કોને પૂછવું? પણ મળ્યા. એક નાની ઓરડીમાં એ દાખલ થઈ. અગરબત્તી, ફોટાઓ, પાદુકાઓ, માળા, ચોપડીઓ, એક ખૂણે માટલી, બાજુમાં કાંસકો. થોડીવાર પછી ફર્શ પરથી એક મોટું સફેદ વાદળ ઉપર ઉઠ્યું, પછી ધોળો ફફડાટ. એને થયું હમણાં દોડતા આવશે પાર્વતી અને સુલક્ષણા, પણ નહીં, એ આવ્યા ધીમે ધીમે. શરીર નંખાઈ ગયેલા લાગ્યા, આંખો સાવ કોરી ધાકોડ. એણે વારાફરતી બંનેના હાથ પકડ્યા. કેમ છો? શું કરો છો અહીં આખો દિવસ? બસ ભજન, કીર્તન, કથા, સ્વાધ્યાય, પાઠ, પૂજા, દિવસ પસાર થઈ જાય. વારા પ્રમાણે રસોઈ, સફાઈ એવું બધું કામ પણ કરવાનું આવે. વચ્ચે રામાયણ પણ જોયેલું, કોઈક વિડીયો લાવેલા, કેસેટ લાવેલા.
આ ભાગીરથી કલ્યાણધામમાં નાયિકા નજર નાખે છે, એકેય અરીસો નહોતો. નહીતર જરા તરા વાળ ઠીક કરવાતા, થોડો પાવડર મોં પર ફેરવી લેવાય તો જરા તાજગી આવે. થેલામાં બધું હતું, પણ વાતાવરણ એવું હતું કે સંકોચ થતો હતો. એણે વાળ દાબી પિન ફરીથી મારી. પાર્વતીએ પૂછ્યું, રોકાવાના નથી? એ લોકોને જાણે કંઈ નવાઈ ન લાગી. ના, અમે તો ઘણા છીએ, ટૂરમાં આવ્યા છીએ, અત્યારે જઈશ, કાલે વખત હશે તો પાછી આવીશ. કેટલા બધા કેશવિહીન મસ્તક, સફેદ રંગ ન હોય તો અંધારામાં આ આકાર બધા સાવ ભળી જાય એવા. ઉતારે આવી એણે પહેલું કામ અરીસામાં જોવાનું કર્યું. એનો લાલ ચાંદલો કોઈએ ફિક્કા ચંદનનો જે ચાંદલો કરી આપેલો એની પાછળ ઢંકાઈ ગયો હતો. એ ચાંદલા વગરના કલ્યાણધામમાંથી પાછી ફરી રહી હતી એ અહીં દેખાય છે. સમગ્ર હિમાંશી શેલત વિશે જો આપણે બે ચાર વિધાનો હવે કરવા જોઈએ, બાર વાર્તા સંગ્રહ પછી આ વાર્તાકાર વિશે જો કહેવું હોય તો એવું કહી શકાય કે સામાજિક વાસ્તવને કળાના વાસ્તવમાં રૂપાંતરિત કરતા હિમાંશી શેલતની વાર્તાઓમાં પ્રતિબદ્ધતા અને કલાત્મકતાનું વિરલ મિશ્રણ જોવા મળે છે. વણખેડાયેલા વિષય વસ્તુ સાથે કામ પાડતા હિમાંશી શેલત વાર્તાકાર તરીકે સતત વિકસતા રહ્યા છે. એમની વાર્તાઓ સંવેદનશીલ ભાવકને દિવસો સુધી અજંપ બનાવી દે એવી છે. આજના સમયે જ્યાં લખવા બોલવા પર જાત ભાતના અદૃશ્ય પ્રતિબંધો લદાયેલા હોય એવા ગુંગળાવતા બરછટ અને નિંભર સાંપ્રતમાં અનેક વાડાઓમાં વહેંચાયેલી ખુશામતખોર, ડરપોક, નિર્માલ્ય પ્રજા વચ્ચે આ પ્રકારની વાર્તાઓ લખવી એ જરાય સહેલું કામ નથી. સરળ ગળચટ્ટા શીરા જેવા સાહિત્ય અને એવું જ માંગતા વાચકોની વચ્ચે હિમાંશી શેલત જે વાર્તાઓ લખે છે એના માટે આપણને આદર થવો જોઈએ. ગુજરાતી સાહિત્યમાં બહુમુખી પ્રદાન કરનાર હિમાંશી શેલત ગુજરાતી ટૂંકી વાર્તાનું જ નહીં પણ ભારતીય ટૂંકી વાર્તાનું એક મહત્ત્વનું કહી શકાય એવું નામ છે.